આણંદ જિલ્લાના ઓડ શહેરમાં શ્રી ગોવર્ધન નાથજીના મંદિરે હિંડોળા ઉત્સવ ઉજવાયો. આણંદ જિલ્લાના ઓડ શહેરના બજારમાં આવેલ શ્રી ગોવર્ધન નાથજીના મંદિરે ફૂલોના હિંડોળા ભરવામાં આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તોની ઉપસ્થિતિમાં ભજન આરતી કરવામાં આવી હતી. ઠાકોરજીના દર્શન કરી સૌએ ધન્યતા અનુભવી હતી. શ્રાવણ માસનો પહેલો સોમવાર હોવાથી વૈષ્ણવ મંદિરમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી. હિંડોળા ઉત્સવ એટલે આત્માને પરમાત્મામાં જોડી ભક્તિના પુષ્પો પ્રભુને અર્પણ કરવાનો અનુપમ અવસર. હિંડોળા ઉત્સવ એટલે ભક્તો માટે ભગવાનના સામીપ્યનો લાવો. હિંડોળા પર્વ દરમિયાન ભક્તોને પ્રભુની નિકટ આવવાની તક સોંપડે છે. આવો હિંડોળા ઉત્સવ દર વર્ષે અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી મંદિરોમાં ઉજવાય છે. આ ઉત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવી દર્શનનો લાવો લઈ ધન્યતા અનુભવે છે.